નમસ્કાર, હું છું ગૌરી દેસાઈ, આમ આદમી પાર્ટી ગુજરાત. ગુજરાતમાં જે રીતે મહિલાઓ પીડિતોનો આંકડા વધી રહ્યા છે, મહિલા પીડિતના બનાવોમાં જે વધારો ધરખમ થઈ રહ્યો છે, પાંચ તારીખે રાત્રે અમદાવાદના ઓરિયન્ટ ક્લબની બહાર મહિલા તેમજ તેના પરિવાર સાથે જે ગુંડા તત્વો, લુખ્ખા તત્વો દ્વારા જે મારામારીનો બનાવ બન્યો છે, તે દેખાઈ રહ્યું છે કે ગુજરાતમાં મહિલા કેટલી સલામત છે, મહિલા કેટલી સુરક્ષિત છે. થોડાક દિવસ પહેલા અમદાવાદના ટ્રાફિક પોલીસ દ્વારા ઠેર ઠેર બેનરો લગાવવામાં આવ્યા હતા કે મહિલાઓએ રાત્રે બહાર નીકળવું નહીં, નહીં તો ગેંગ રેપ થવાની સંભાવના છે, ગેંગ રેપ થઈ શકે છે. આવા ઠેર ઠેર બેનરો લગાવવામાં આવ્યા હતા અને એ તે ટ્રાફિક પોલીસનો પૂર્વાભાસ દેખાઈ રહ્યું છે આ બનાવ સાથે. છેલ્લા ત્રણ વર્ષની અંદર મહિલાઓ સાથેના રેપ કેસો છ હજારથી પણ વધારે, પાંત્રીસથી વધારે ગેંગ રેપો છે. તો ગુજરાતમાં મહિલા સુરક્ષાની વાતો કરનારા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે મહિલા સુરક્ષાની વાતો કરે છે? મહિલા સલામતી ક્યાં છે ગુજરાતમાં? આજે માતા, બેન, દીકરીઓ રાત્રે ઘરની બહાર જતા પણ ડરે છે, કારણ કે બહેનો સાથે આવા લુખ્ખા તત્વો બેફામ બની અને આવા કૃત્ય કરે છે. તો અમે આ બધી રજૂઆત કમિશનરશ્રીને આમ આદમી પાર્ટી ગુજરાતની પોલખોલ ટીમ તેમને રજૂઆત કરશે કે આવનારા દિવસોમાં ગુજરાતમાં ખરા અર્થમાં મહિલાઓને સુરક્ષા આપવામાં આવે. સાથે સાથે રક્ષાબંધન આવી રહી છે, રક્ષાનું પ્રતીક રાખડી તેમને બાંધીને ગુજરાતની તમામ મહિલાઓ વતી તે રાખડી તેમને બાંધીને ગુજરાતની તમામ બહેના બહેનોને રક્ષા મળે, ગુજરાત પોલીસ તેમને સુરક્ષા, તેમની રક્ષા માટે બંધાય તે માટે રાખડી તેમને બાંધવામાં આવશે. તેમજ આવનારા દિવસોમાં કોઈ પણ મહિલા પીડિતા ના બને, મહિલાઓ સાથે કોઈ પણ બનાવ ના બને તેની બાંયધરી લેવામાં આવશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.